ચલો દ્વારકાધીશ. ચલો, અમે આવી ગયા છીએ આ ખંભાળિયા દ્વારકા હાઈવે છે. જો આ પદયાત્રીઓની જુઓ કેટલી લાઈન છે, હજારોની સંખ્યામાં પદયાત્રીઓ ચાલી આવે છે. અને આ તમે ક્યાંથી આવો છો ભાઈ? વાંકાનેર પાસેથી. કેટલા દિવસે નીકળ્યા? 3 દિવસ થયા. 3 દિવસે અહીંયા પહોંચી ગયા. ઓહો, કેટલા કિલોમીટર થાય? 250 કિલોમીટર થાય. આ જુઓ, કોઈ પદયાત્રીઓ અહીંયા કઈ તકલીફ પડી તમને દાદા? તમારી ઉંમર શું છે દાદા? 85 વર્ષના દાદા છે. જુઓ, 250 કિલોમીટર તો અહીંયા ચાલીને અહીંયા પહોંચી ગયા છે. હવે જય દ્વારકા, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય રણછોડ. તમે ક્યાંથી છો? જય દ્વારકાધીશ. જો આ બેનો ચાલુ છે, જો આ બેનો સેવા કરી રહ્યા છે. ઠંડા પીણા જો રસ્તે પદયાત્રા ચાલ્યા આવે છે એને આ ઠંડા પીણા અપાય છે અને એની સેવા કરે છે આ બેનો. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. કેટલા વર્ષથી તમે આવો છો સેવા કરવા? 5-6 વર્ષથી આવે છે જો સેવા કરવા. ઠંડા પીણા, રોટલા કરવા, શાક સંભારો બધું.
રોટલા કરવા, કોઈ
હા, કેટલો સ્ટાફ છે તમારો?
અમારે 60-70 બાયું થઈ.
60-70 બાઈઓનો સ્ટાફ છે. જો તમારી ઉંમર શું છે?
ઉંમર 50-55.
50-55 વર્ષે જો આ સેવા કરી શકતા હોય તો નાની વ્યક્તિને આ બોધ લેવા જેવો છે કે જો કેવી સેવા કરે છે. હાલીને આવો છો, જો ઈ પાછા હાલીને આવે છે. હા, સેવા કરવા સારું કેવાય. આ સેવા કરો છો ઈ. જય દ્વારકાધીશ,
જય દ્વારકાધીશ.
લઈ લે. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. જો આ પદયાત્રીઓ જો ચાલી આવે છે, આ એનો સંઘ છે. જો આ ટેમ્પો છે એનો સંઘ છે. કેટલા જણાનો સંઘ છે?
અમારો છે 25 જણાનો.
25 જણા. કેટલા દિવસ ત્યાં નીકળ્યા છો?
25 જણાનો. નીકળ્યા છે આ 2 દિવસ
2 દિવસ ત્યાં નીકળ્યા છે. બધું આ ભેગું છે તમારે?
ભેગું છે, હા, બરાબર બધા. હા, હા, કાક ચાલવા વાળા સાથે છે, કાક આગળ હશે ને કાક પાછળ વખત છે.
આ તો ચાલીને ચાલવા વાળા આગળ પાછળ થઈ ગયા છો, બરાબર છે. બહુ સારું કહેવાય. ચોટીલાથી ચાલીને આવો છો તો આ કોની દયા છે?
હા, ચોટીલાથી,
આ દ્વારકાની દયા છે, બરાબર છે.
હા, દ્વારકાધીશ.
વાહ, સરસ. દ્વારકા તમારા પગપાળાની જે ચાલીને જાવ છો એને તમને ભગવાન નરવા રાખે અને સાજા નરવા તમે પહોંચી જાઓ.
પહોંચી જઈએ.
બસ. તમે તો રસ્તામાં કઈ તકલીફ નથી પડી ને?
ના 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 ના,
કાંઈ નહીં. આ તો પગમાં કઈ ફોડલા ને એવું હા, તો આ
નહીં, કશું નહીં.
દ્વારકાધીશ ને એટલી મહેરબાની છે.
દયા છે, હા, મહેરબાની છે. આ જો નાના નાના છોકરા તેડીને
હા, આ જો આ બધા અમારો સંગત છે બધા. જો આ સંઘ.
હા, કેના આને?
હા,
હા, જો આવડા છોકરા તેડીને પણ જો દ્વારકા જાય છે. હા, આ કાનાની દયા કહેવાય.
આ બધા નોકરિયાત જ છે. જો આ બધા નોકરિયાત છે.
આ કાનો જ કહેવાય કે આ રસ્તે મજાના જો આ છોકરાને તેડીને ચાલીને જાય છે તો એને કેટલી શક્તિ કહેવાય.
હા,
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. જો આ પગપાળો ચાલીને જો ભજન કીર્તન કરી રહ્યા છે બધા, તો કેટલા વિસામો છે, બધા બધા વિસામો ખાઈ રહ્યા છે અને ભજન કીર્તન ચાલી રહ્યા છે. આ ભજન કીર્તન ગાઈને અને જો આ વિસામો ખાય છે, જરાય થાક નથી એ મોઢા ઉપર એના. અને આ બાજુ રસોઈ બની રહી છે. જો આ રસોઈ બની રહી છે, રોટલા, રોટલી. જો બાજરાના રોટલા અને રોટલી, એક સાઈડ બાજરાના રોટલા બની રહ્યા છે અને એક સાઈડ રોટલી બની રહી છે. જો કેવી સેવા છે, આ બેનો સેવા કરી રહી છે. યાત્રાળુઓને જો સેવા ભાવ જુઓ તમે, આ બેનો બાજરાના રોટલા કરે છે. રોજના કેટલા રોટલા કરતા હશો?
લેખો જ નહીં.
લેતો જ નહીં.
હા, મોટા ટેમ્પો ભરીને કરવાના.
આ મોટા ટોપ ભરીને કરે, અંદાજ નહીં કાંઈ, રોટલા ચાલુ ને ચાલુ, બરાબર?
આ જો
જો આ રોટલા ટોપ ભરી ભરીને રોટલા કરવાના છે. આ ટોપ ભરી ભરીને.
આ ટોપ રોટલાનો ભરેલો છે.
હા, રોજના કેટલા માણસો જમતા હશે રોજના?
આ રોટલીનો ભરો.
રોજના તો ટાઈમ નો આમાં કઈ નક્કી ન હોય, ક્યારેક 2000 માણસે જમે, ક્યારેક 2500
લેખો જ ના હોય, નક્કી ના હોય.
ક્યારેક 2000, 2500.
માણસ જમે.
જો આ ટોપ ભરી ભરીને અંદાજે એમને ટોપ ભરેલા રાખવાના હોય છે.
હા,
અને આ
100 કિલો લોટના રોટલા બનાવી નાખે એક ટાઈમ બાજુ.
100 કિલો લોટના બાજરાના રોટલા, રોટલી તો અલગ, રોટલી તો અલગ.
હા, રોટલી અલગ હો. શાક, ખીચડી, એ બીજું ફરસાણ બધું પાછું અલગ એ બધું.
જો હા,
પાછી ખીચડી હોય, દાળ ભાત હોય બપોરના
જો કેવી સેવા, ખીચડી હોય,
બુંદી ગાંઠિયા હોય.
અને સાંજના ખીચડી હોય.
શાક, હા, આ શાક ને ખીચડી છે આ બાજુ.
જો આ ટોપના શાક ને
જો ટોપ ભરી ભરી. હા, આજ તો પારવણ થઈ ગઈ.
આ ખીચડી
હા, જો આ ખીચડી અને આ શાક, આ ખીચડી ને શાક જુઓ, સરસ. જો આ સેવા કરી રહ્યા છે મજાના. આ કેવી સેવા છે? આ કોના લીધે જાય છે? બે દ્વારકા કરાવી રહ્યા છે.
દ્વારકાધીશ.
સેવા એ મોટું છે.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ,
જય દ્વારકાધીશ. જય
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
ચાલો, આ લાઈવ છે.
આ સ્ટાફ બધો, આ બધો આખો સ્ટાફ હેન્ડલિંગ કાર્યકર્તા છે.
100-150 માણસનું બધું
150 માણાનો આખો સ્ટાફ છે, જુઓ.
સ્ટાફ છે બધા નિસ્વાર્થ સેવા કરે.
હા,
બધા સેવામાં જ આવે, કોઈ હોમ નહીં.
સેવામાં જ,
બધા સેવા,
આ 10 દિવસ જે હાલે ત્યાં સુધી આ બધી
સેવામાં
કોઈ
સેવા જ કરવાની.
ફૂલ ઝપટ, બધા સેવામાં. જુઓ કેવી સેવા છે.
આનો કોઈ પ્રમુખ નથી, જેની ઈચ્છા થાય એ કામ કરે, ના ઈચ્છા થાય કાંઈ બી.
કોઈ પ્રમુખ નથી, બધાય પ્રમુખ, એક પ્રમુખ નહીં, બધાય પ્રમુખ.
ના ના, બધા રીતે કામ જે જેને કામ ફાવે એ કરે.
મહેનત કરવાનું, મહેનત.
બૈરા હોય એમને આવી જાય રોટલા કરવા.
જો આ બૈરાવ બધે મેડમ બધી આવી ગઈ રોટલા કરવા. એની મેડમ બધી.
ચેનલનું નામ શું બેન તમારું?
આ કેટલા વર્ષથી તમે આ ચાલુ કર્યું હતું? કેટલા વર્ષ થયા? 18 વર્ષ થયા. જો આ વાવટી રીતે ચાલુ કર્યું છે ખાવા પીવાનું, 18 વર્ષ થયા અને તમે ચાલુ કર્યું. બહુ સારું કહેવાય. આ દાદાને પગે લાગુ જોઈએ પછી 18 વર્ષ થયા આ વસ્તુ ચાલુ કર્યું છે.
18 વર્ષ થયા.
હા,
360 દી યાત્રાએ જતા હોય અને હું ટૂંકમાં દઉં છું.
360 દિવસ
360 કાયમમાં
નીકળે એને
અને કોઈ પણ રૂપિયો માંગ્યો નહીં.
કોઈ રૂપિયો માંગવાનો નહીં.
પ્રેમથી દે, એ નહીં લેવાય.
એમ તો
પછી માગવાનો.
માગવાનો નહીં.
પછી ભક્તોની દયા
ભક્તોની દયા મેં
એટલે એ જે ઘટે ને એ દઈ દે, મારું કાંઈ નહીં.
પહોંચાડી સારું કઈ નથી. દેવા વાળો
હનુમાન બાપાની દયા.
હનુમાન બાપાની દયા છે. સારું, જો આ તમે ઊભું કરી
જય દ્વારકા જય.
દ્વારકા.
યથાશક્તિ મદદરૂપ થતા જાઓ મિત્રો, વડીલો, માતાઓ, બહેનો, ભાઈઓ, ભક્તો. મા ભગવતી ગાય માતાને માનતા હોય તો યથાશક્તિ ગૌ દાન કરતા જાઓ, ગૌ સેવા કરતા જાઓ, ગૌ માતાના આશીર્વાદ લેતા જાઓ મિત્રો. ગૌ સેવા એ જ આપણે પરમ ધર્મ છે.
ના, મારો હાથ નથી આવતો. જવા દે, જવા દે, જવા દે.
તમે ક્યાંથી ચાલી આવો છો?
રાજકોટથી.
રાજકોટથી. કેટલા દિવસ થયા?
2 દિવસ થયા.
2 દિવસ થયા. કોઈ રસ્તામાં તકલીફ?
2 દિવસ કઈ તકલીફ નહીં,
કઈ નહીં. હવે ટેન્ટ આવે છે, એમાં તમને કેવી સેવા મળે છે?
બહુ મજા આવે છે, સરસ.
બહુ મજા આવે છે, બહુ એનર્જી.
હા,
જો કઈ થાક તો એવા લઈ ગયા એવું દેખાતું નથી.
ના ના દેખાતું.
હા, હવે જો આ સેવામાં જો આ પોલીસ કર્મીઓ પણ સેવા કરી રહ્યા છે. જુઓ, ખાવાનું સાદું ભોજન બધું છે.
મિષ્ટાન છે, રોટલી છે, શાક છે, બધું છે. જુઓ, અહીંથી જોઈ લ્યો તમે, આ બધા એને આ જમવાનું આપે છે. આ કેવી સેવા છે? આ પોલીસ કર્મીઓ પણ આપણા જામનગર જિલ્લાની પોલીસ છે, એ બધી આ સેવા કરી રહી છે. દાળ, ભાત, શાક, રોટલી, સરસ મજાનું છાસ, છાસ પણ આપે છે. જુઓ, ઠંડી મજાની છાસની પણ સેવા છે. જુઓ, આ છાસના ગોરવા છે ને, આ જુઓ, છાસની પણ કેટલી સેવા છે.
હા, બરોબર. ફૂલ સુવિધા છે જામનગર પોલીસ.
ફૂલ સુવિધા, વાહ.
બહુ નાવા ધોવાની, ગરમ પાણી, રસોઈ પણ બહુ સારી બનાવે.
હા, કેટલા વર્ષ થયા? હા, કેટલા વર્ષ થયા તમે કરો છો આ?
આ લગભગ 10-12 વર્ષ ચાલુ જ છે.
10-12 વર્ષ થયા, વાહ વાહ.
જામનગર પોલીસ બહુ સારું.
હા, જામનગર પોલીસ 10.
એસટીડી સાફ કરે બધું.
હા.
જામનગર એસટીડી સાફ કરે છે.
હા
બહુ સુવિધા રસોઈ બસોઈની, કુલર બુલર, ગાદલા ગોદડા, ગરમ પાણી, નાવા ધોવાની ફૂલ સુવિધા, ગરમ પાણી બધું, બધી ફૂલ સુવિધા.
હા, કુલર બુલર બધું છે. જો કુલર એ ગરમ પાણી બધું, કુલર પણ લગાવેલા છે. જો ગરમી જેને થતી કુલર પણ લગાવેલા છે.
હા
જો આ સુવિધા તો જુઓ, આ ઉપરવાળા જો આ Dwarka અને દયા છે, મહેરબાની છે.
હા, નાના દ્વારકા વાળાની મહેરબાની.
હા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ. જો બેનો આ સેવા કરી રહ્યા છે. બેનો, તમે શું બનાવો છો? આ રીંગણા નો ઓળો અને બાજરાના રોટલા.
બાજરા રોટલા.
હા, કેટલો સ્ટાફ છે તમારો?
10 જણા.
10 જણા છે. હા, તો આ રીંગણાનો ઓળો અને બાજરાનો રોટલો જે સાદું ભોજન છે, જો મજાનું છે, કેવું સરસ છે બધું. આ બેનો બનાવી રહ્યા છે આ ઓળો અને બાજરાનો રોટલો. આ સેવા કરવી એક મોટું પુણ્ય છે.
ખીચડી પણ આખી પાણી ઉકળી ગઈ છે.
આ જો તપેલા ભરીને ખીચડી બને છે. આ ખીચડી ઉતારો, આ ઉતારો બેન ખીચડી. આ ખીચડી થાય છે, જુઓ. આ ખીચડી કેટલી ઓળો છો?
20 કિલો.
20 કિલો. રોજના કેટલા માણસો જમતા હશે?
રોજના 1000.
1000 માણસો જમે છે રોજના. તો રોટલા કેટલા બનાવો?
રોજના 1000. રોટલા 300 400 થઈ જાય.
300-400 રોટલા બનાવો. વાહ,
400 થઈ જાય ને 300 જાય, 500 થઈ જાય.
500 થઈ જાય. કેટલા વાગ્યા સુધી તમારે જમણવાર ચાલતું હોય?
અમારે 11 વાગ્યા સુધી રાત.
11 વાગ્યા સુધી, રાતના 11 વાગ્યા સુધી જમણવાર ચાલતું હોય. બહુ સરસ.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
ક્યાંથી હાલીને આવો છો?
જો આ પોલીસ કર્મીઓ પણ સેવા કરી રહ્યા છે. જો સુરક્ષા તો કરે છે પણ સેવા પણ કરે છે. જો આ જોવા મળે છે આ પોલીસ કર્મીઓને, જો આ પદયાત્રીઓની કેવી સેવા કરી રહ્યા છે. જુઓ, સુરક્ષા પણ કરે છે અને સેવા પણ કરે છે. પીવું હોય તો જ લેજો, તો દઈ દે બેન ને, હાલ્યો બેન.
નાથ તને.
બીજું શું? જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જો આ પદયાત્રીનો વિસામો છે. આ વિસામો કેવો છે કે એને એનર્જી ભરે છે. એનર્જી એવી ભરે છે કે રસ્તામાં જે બેઠા હોય એ ચાલતા થઈ જાય છે, એવી એનર્જી ભરે છે. આ પાણીનો પિયાવો છે, પિયાવો નથી, એ અમૃતનો પિયાવો છે. જો એ એક ગ્લાસ પીશે તો આ બધા જો છે યાત્રાળુઓ વિસામો કરે છે એને ચાલતા એક હિંમત આવી જાય છે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. જય દ્વારકા. જય દ્વારકાધીશ.
હાલો, જય જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. દ્વારકા પગપાળા યાત્રા 2025. હજારોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યો છે. નાનાથી મોટા બધા દ્વારકા શ્રદ્ધાથી પગપાળા યાત્રા કરી રહ્યા છે. પાર્ટ 2માં આપણે મળીશું. જય દ્વારકાધીશ.